Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે સ્ટુડન્ટ્સ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના આ ક્લાસરૂમમાં આપણે ફરીથી સાથે છીએ. TYBAના વિદ્યાર્થીઓ માટે જે ECOM 307 કોડથી જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વેપારનું જે પેપર છે એમાંથી આપણે એક યુનિટનો અભ્યાસ હવે કરવાના છીએ. જાહેર અર્થશાસ્ત્ર અથવા તો જાહેર અર્થવિધાન, જેને અંગ્રેજીમાં પબ્લિક ઇકોનોમિક્સ અથવા તો પબ્લિક ફાઇનાન્સ તરીકે ઓળખવામાં આવે છે. પણ આપણે જ્યારે અભ્યાસ શરૂ કરીએ ત્યારે થોડોક પ્રશ્ન થયો ખરો તમને કે જાહેર અર્થશાસ્ત્ર એટલે શું? અર્થશાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર, એમાં જાહેર કયું હોઈ શકે અથવા તો ખાનગી કયું હોઈ શકે? પણ તમને ખ્યાલ છે કે તમે ટીવાયના સ્ટુડન્ટ છો એટલે એટલો તો ડિફરન્સ તમને ખ્યાલ છે કે જાહેર ક્ષેત્ર હોય છે, ખાનગી ક્ષેત્ર હોય છે, સરકારનો હસ્તક્ષેપ હોય છે અર્થતંત્રમાં. તો આ બધાનો જે અભ્યાસ થોડો અલગ પડે છે જાહેર અર્થશાસ્ત્રનો. અહીંયા આપણે વાત કરવાની હોય છે એ છે જાહેર અર્થશાસ્ત્રની વાત. તો એ સામાન્ય અર્થશાસ્ત્ર કરતાં કઈ રીતે અલગ પડે છે? એ સામાન્ય અર્થશાસ્ત્રથી અલગ નથી પડતું, પણ જે જાહેર ક્ષેત્રની કામગીરી હોય છે, એટલે કે સરકારની કામગીરી હોય છે, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ હોય, એ લોકોની કામગીરીમાં જ્યાં આર્થિક બાબત આવે છે, આવક અને ખર્ચ આવે છે, એ સમયે જાહેર અર્થશાસ્ત્ર અભ્યાસ માટે પ્રવેશ કરે છે. તમને થોડુંક અલગ પણ પરિચય આપી શકું કે કોઈ પણ વિષય સાથે અર્થશાસ્ત્રનો અભ્યાસ થતો હોય છે, જેમ કે પબ્લિક ઇકોનોમિક્સ આપણે અભ્યાસ કરીએ છીએ, સાથે સાથે agriculture economics, industrial economics. Agriculture દાખલા તરીકે આખો અલગ જ વિષય છે, જેમાં જમીનનો પ્રકાર, વરસાદનું પ્રમાણ, લેવાતા પાકો, આ બધાનો હોય. પણ એની સાથે આપણે અર્થશાસ્ત્રના નિયમો લાગુ પાડીએ છીએ ત્યારે એ એગ્રીકલ્ચર ઇકોનોમિક્સ બને છે. બીજું, જ્યારે ઇકોનોમિક્સ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહી શકીએ, જાહેર માળખા સોરી માળખાકીય અર્થશાસ્ત્ર અથવા તો માળખાગત સુવિધાઓનું અર્થશાસ્ત્ર, ડેમોગ્રાફિકનું ઇકોનોમિક્સ, ઇન્ડસ્ટ્રીનું ઇકોનોમિક્સ, સેવાઓનું અર્થશાસ્ત્ર, પોપ્યુલેશનનું અર્થશાસ્ત્ર, નેટવર્કિંગ ઇકોનોમિક્સ. તો અર્થશાસ્ત્રના નિયમો અને સાધનો સાથે જેનો પણ અભ્યાસ થાય છે એ છે આપણો પબ્લિક ઇકોનોમિક્સની એક શાખા. તો આપણે જાહેર ક્ષેત્ર સાથે આજે અભ્યાસ કરવાના છીએ, એટલા માટે એ છે જાહેર અર્થશાસ્ત્ર, પબ્લિક ઇકોનોમિક્સ.
તો જાહેર અર્થશાસ્ત્ર એટલે શું એનો આપણે સાવ બેઝિક પરિચય મેળવો કે જ્યાં અર્થશાસ્ત્રના નિયમો સાથે જાહેર ક્ષેત્રની કામગીરીનો અભ્યાસ થતો હોય એ છે જાહેર અર્થશાસ્ત્ર. હવે અર્થશાસ્ત્રમાં શું શું આવે? અર્થશાસ્ત્રમાં છે માંગ, પુરવઠો, કિંમત, ખર્ચ, આવક, લાભ, નફો, નુકસાન, રાઈટ? આ બધાની ક્યાંક ક્યાંક ગણતરી થતી હોય અથવા તો એના સાધનોથી એનો ઉપયોગ અભ્યાસ થતો હોય તો એ છે જાહેર ક્ષેત્ર. જાહેર ક્ષેત્રમાં શું આવે? તો જાહેર ક્ષેત્રમાં પ્રજાનું કલ્યાણ આવે, વહીવટ આવે, રાજ્યનું વ્યવસ્થાપન આવે, પ્રજાને પૂરી પાડવાની સુવિધાઓ આવે. સૌથી પહેલાં શરૂઆત થાય છે કે રાજ્ય ક્યાં હસ્તક્ષેપ કરે તેના વિશેનો ડિસિઝન આવે. તો જ્યાં જ્યાં ખર્ચ થાય છે ત્યાં ત્યાં સરકારને કે રાજ્યને લાભ થાય છે. તો રાજ્યનો લાભ એટલે શું? તો આ બધી બાબતોનો જે અભ્યાસ કરે છે એ છે જાહેર ક્ષેત્ર. હવે દાખલા તરીકે કોઈ એક ખાનગી કંપની હોય, પેઢી હોય, દાખલા તરીકે એક રેડીમેડ ગાર્મેન્ટનો સ્ટોર છે અથવા તો રિલાયન્સ માર્ટ છે અથવા તો રિલાયન્સની રિફાઇનરી છે ફોર એક્ઝામ્પલ, તો એ બધાનો પ્રાઇવેટ એટલે કે ખાનગી ક્ષેત્રની પેઢીઓનો લાભ મોટા ભાગે નફો જે નાણાકીય લાભોમાં ગણતરી થતી હોય છે. પણ સરકારી આવક અને ખર્ચને ધ્યાનમાં લઈએ તો લાભ એટલે કે નફો અથવા તો શું સારું થયું એ માત્ર નાણાકીય નથી હોતું, કારણ કે જ્યારે પ્રજા કલ્યાણના હેતુથી કામગીરી કરવામાં આવે છે ત્યારે માત્ર નાણાકીય લાભ નથી હોતો. તમે પોતે વિચારો કે આપણે ઘણી બધી સરકારી અથવા તો જાહેર ક્ષેત્રની સેવાઓ અને વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ, પણ બદલામાં આપણે કેટલી કિંમત ચૂકવીએ છીએ? ફોર એક્ઝામ્પલ, આપણે રસ્તા ઉપર ચાલીએ છીએ તો રસ્તા આપણને સારા મળે એવું ઈચ્છીએ છીએ અને સારા રસ્તા આપણને મળે છે, પણ આપણે એ સમયે રસ્તાના ઉપયોગ માટે આપણે કોઈ કિંમત નથી ચૂકવતા. જ્યારે આપણે હાઈવે પર નીકળીએ છીએ ત્યારે હાઈવેમાં ટોલ ગેટ હોય છે, આપણે ટોલ પે કરીએ છીએ, વાહન ચલાવીએ છીએ, હાઈવે સારા રહે એટલા માટે. પણ ત્યાં તો પબ્લિક સેક્ટર અને પ્રાઇવેટ સેક્ટરનું સાથે મળીને કામ કરવાનું છે, તો એ સરકારે કોઈને આપેલું હોય છે કામ, તો પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ અંતર્ગત થતું હોય છે. સરકાર સરહદોનું રક્ષણ કરે છે, વ્યવસ્થા સંભાળે છે, વહીવટ સંભાળે છે, ઘણું બધું કરે છે, પ્રજા કલ્યાણ કરે છે. તો આ બધી બાબતો માટે સરકારની જે જે બાબતોનો ઉપયોગ કરીએ છીએ આપણે, ત્યારે જ આપણે કિંમત નથી ચૂકવતા. તો આ આખું જાહેર ક્ષેત્ર છે એના વિશે આજે તમારું યુનિટ 1 છે એનો આપણે પરિચય લેવાના છીએ. આગળ જોઈએ આજે આપણે શેનો અભ્યાસ કરવાના છીએ. આજે આપણે જે બાબતો ઉપર ફોકસ કરવાના છીએ એ છે જાહેર અર્થશાસ્ત્રનો અર્થ, કાર્યક્ષેત્ર અને જાહેર અર્થશાસ્ત્રનું સ્વરૂપ. આગળ આપણા માત્ર ત્રણ ઉદ્દેશો છે કે આ એકમનો, સોરી, બે જ ઉદ્દેશો આપણે કહી શકાય, કારણ કે આ એકમનો અભ્યાસ કર્યા પછી તમારી ક્ષમતા જેમાં વધશે એ તમારી જાહેર ક્ષેત્રનો અર્થ તમે સમજાવી શકશો. તમે સમજી તો શકો જ, પણ તમે બીજાને પણ સમજાવી શકો એ જાહેર ક્ષેત્રનો અર્થ. અને જાહેર અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર તમે ઓળખી શકશો કે કઈ કઈ બાબતોમાં જાહેર ક્ષેત્ર હસ્તક્ષેપ કરે છે, કરવો જોઈએ, એને તમે આઈડેન્ટિફાઈ કરી શકશો. આગળ જોઈએ. હવે સૌથી પહેલાં તો આપણે લેવાનો છે અને સમજવાનો છે જાહેર ક્ષેત્રનો અર્થ. બે રીતે આપણે સમજી શકીએ. સૌથી પહેલાં આપણે ડેફિનેશન્સ, જે શાસ્ત્રીય પદ્ધતિથી વ્યાખ્યાઓ વિદ્વાનો દ્વારા અપાયેલી છે, એની મદદ લઈને આપણે અર્થ સમજીએ. તો જાહેર કલ્યાણ અંગેની નીતિનો અભ્યાસ કરે છે. સરકારની નીતિ અથવા તો જાહેર ક્ષેત્રની નીતિ એટલે કે એનું આયોજન, એની જે જે કરવાની ઈચ્છા છે, જરૂરિયાતો છે, જે આયોજન કરે છે એ જાહેર કલ્યાણ સંબંધી. હવે જાહેર કલ્યાણ કેમ? કારણ કે આ પ્રજાની જ સરકાર છે. તમે કોઈ પણ જગ્યાએ અત્યારે આધુનિક સમયમાં જુઓ તો પ્રજા કલ્યાણને ધ્યાનમાં રાખીને જ જાહેર ક્ષેત્રના કામ થતા હોય છે. તો જાહેર કલ્યાણ અંગેની આ નીતિ છે અને એનો અભ્યાસ કરે છે એ છે જાહેર ક્ષેત્ર. પછી છે તો આ અભ્યાસ કરવામાં આર્થિક નીતિ નિયમોનો ઉપયોગ કરે છે. કેટલો ખર્ચ કરવો, ખર્ચ કરવાથી કેટલા લોકો સુધી એ લાભ પહોંચી શકે, રાઈટ? તમને ખ્યાલ છે, અમુક યોજનાઓ સરકાર બહાર પાડે છે કે કિસાનોના ખાતામાં અમુક સમયે અમુક રકમ જમા થવી, અથવા તો ઉજ્જવલા યોજના ફોર એક્ઝામ્પલ, આવી ઘણી બધી યોજનાઓ, એમજી નરેગા, તો ઘણી બધી યોજનાઓમાંથી તમે ઉદાહરણ તરીકે કોઈ પણ એક યોજના લો. હવે સરકારનો હેતુ છે કે બધા લોકો સુધી એ યોજના પહોંચે, તો મેક્સિમમ કેટલો ખર્ચ સરકાર કરે? સરકાર આટલો ખર્ચ કરે છે તો એનો ફાયદો શું? એનો ફાયદો સરકારને એ કહેવાય કે જેટલું હેતુ હતો કે આટલા લોકો સુધી આ યોજના પહોંચવી જોઈએ, જો એ યોજના ત્યાં સુધી પહોંચી તો એ સરકારની સફળતા કહેવાય. એ નાણાકીય માપદંડ ન હોય, પણ ત્યાં સુધી એ યોજના પહોંચી. હવે ધારો કે કોઈ યોજના એ અંતિમ અથવા તો જે લક્ષ્ય છે એ વ્યક્તિ સુધી ન પહોંચી, તો કયા કયા પ્રોબ્લેમ્સ આવ્યા, આર્થિક ઉપાયો શું કરી શકાય? તો આ બધા અભ્યાસ કરવામાં આર્થિક નીતિ નિયમોનો ઉપયોગ કરે છે. એટલા માટે જ આપણે સરકારની નીતિઓનો અભ્યાસ કરીએ છીએ અર્થશાસ્ત્રમાં. જેમ કે બજારમાં હસ્તક્ષેપ કરવો કે નહીં. હવે બજારમાં હસ્તક્ષેપ આગળ ઉપર જોઈએ તો સરકાર પ્રોટેક્શન પણ આપે છે. કોઈ પણ દુકાનદાર એ બજારમાં પોતાની રીતે પ્રવેશ કરી શકે છે, કઈ વસ્તુનું ઉત્પાદન કરવું, વેચાણ કરવું, પણ ગ્રાહકોને પ્રોટેક્ટ કરે છે. ગ્રાહકોની સુરક્ષા માટેના નિયમો બનાવ્યા છે. તેવી જ રીતે ઉત્પાદકોની સુરક્ષા માટેના પણ નિયમો બનાવ્યા છે, કેટલી કિંમત હોવી જોઈએ, કેટલો લાભ થાય. તો આ રીતે બજારમાં હસ્તક્ષેપ સરકારે કરવો કે નહીં, હસ્તક્ષેપ કરવો તો કેટલો કરવો? દરેક દુકાનદારે સવારે માત્ર 9 વાગે જ દુકાન ખોલવી, એટલી હદ સુધી શું હસ્તક્ષેપ કરવો? કે માત્ર એટલી હદ સુધી કરવો કે દુકાનદારને જે પણ નફો થાય એનો ટેક્સ આટલા રકમમાં સરકારને જમા કરવો. ક્યાં સુધીનો હસ્તક્ષેપ હોવો જોઈએ એ નક્કી કરવાની સરકારની કામગીરીનો આધાર છે. આ બધું સરકારની કામગીરી છે, પણ આનો અભ્યાસ જાહેર ક્ષેત્રમાં થાય છે. આગળ જોઈએ, જો બજાર સંપૂર્ણ રીતે સરકારના નિયંત્રણમાં હોય તો આપણે જેમ નક્કી કર્યું કે સવારે 11 વાગે દુકાનમાં કેટલી કામગીરી થયેલી હોવી જોઈએ, દુકાન કેટલા વાગે ખોલવી. હવે જાહેર ઓફિસીસ ખોલે છે એનો એક્ઝેક્ટ ટાઈમ હોય છે, 10:30 ઓફિસ ખુલે છે, સાંજે અમુક વાગે ઓફિસ બંધ થાય છે. તો આ સરકારી ઓફિસોનો નિયમ છે. પણ દુકાન કેટલા વાગે ખોલવી, દુકાન બંધ કરવી, અથવા તો કોઈ પણ કોર્પોરેટ ઓફિસ છે, ઘણી બધી પેઢી 3 શિફ્ટમાં એટલે કે 24 કલાક ખુલ્લી રહેતી હોય છે. તો આ બધું સરકારનો હસ્તક્ષેપ આપણે પૂરેપૂરો નથી, મિશ્ર અર્થતંત્ર છે. પણ સરકારે આ બધું નક્કી કરવાનું હોય છે કે બજારમાં સરકારનું નિયંત્રણ ક્યાં સુધી હોય. ખાનગી અને જાહેર ક્ષેત્ર સાથે કામ કરે તો મિશ્ર અર્થતંત્ર કહેવાય, સંપૂર્ણ નિયંત્રણ હોય તો સમાજવાદી અર્થતંત્ર કહેવાય, અને સદંતર નિયંત્રણ હોય જ નહીં તો એ ખાનગી ક્ષેત્રનું પોતાનું નિર્ણય હોય છે. આગળ જોઈએ, હવે જાહેર ક્ષેત્રની વ્યાખ્યા જોઈએ તો સૌથી પહેલાં તો ડાલ્ટન એની વ્યાખ્યા પ્રસિદ્ધ છે કે જે શું કહે છે કે પબ્લિક ફાઇનાન્સ કે જાહેર સત્તાના આવક અને ખર્ચ સાથે સંકળાયેલું છે. કારણ કે સરકાર જે ખર્ચ કરે છે પ્રજા કલ્યાણનો, અને અમુક વસ્તુઓ સરકાર એની કિંમત વસૂલે પણ છે. ફોર એક્ઝામ્પલ, આપણે ટ્રેનમાં જઈએ કે એસટી નિગમની સ્ટેટ ટ્રાન્સપોર્ટની બસમાં જઈએ તો આપણે કિંમત પણ પેમેન્ટ કરીએ છીએ. જો ઇલેક્ટ્રિસિટી આપણા ઘરે સરકારી કંપનીમાંથી આવતી હોય તો એનું પણ આપણે પેમેન્ટ કરીએ છીએ. તો સરકારની આ આવક પણ થઈ અને સરકાર ખર્ચ કરે છે. તો આ બધાની સાથે સરકારે કેવી રીતે સમાયોજન સાધવાનું આવક અને ખર્ચનું, એનો અભ્યાસ કરે છે, એ છે પબ્લિક ફાઇનાન્સ. એવી ડાલ્ટનની વ્યાખ્યા છે. પણ સ્ટુડન્ટ્સ, આ વ્યાખ્યાઓ તમારી પાસે બુકમાં છે જ, બેસ્ટેબલ છે, ઉર્સુલા હિક્સ છે, તો એ તમે જાતે પણ વાંચો. એઝ યુઝ્યુઅલ હું તમને થોડુંક હોમવર્ક પણ આપું છું. તો આ વખતે બહુ સિમ્પલ હોમવર્ક આપું તમને કે જસ્ટ વ્યાખ્યાઓ તમે વાંચો, તમારી બુકમાં છે. પછી એને બીજી બધી વ્યાખ્યાઓ તમે ઓનલાઈન સર્ચ પણ કરી શકો એઆઈની મદદથી, ગૂગલ તો છે જ. તો આ રીતે વ્યાખ્યાઓની રીડિંગ કરો. આગળ જોઈએ તો અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર. અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર તો ખબર છે કે આપણી વસ્તુની કિંમત નક્કી થાય, વેતન નક્કી થાય, પેઢીનો ખર્ચ નક્કી થાય, માંગ અને પુરવઠાના આધારે થાય અથવા તો સરકારની હસ્તક્ષેપથી થાય. આ અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર તો આપણને ખબર છે, પણ આગળ આપણે જાહેર અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર જોવાનું છે. તો જાહેર અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર શું? તો જાહેર કલ્યાણ અંગેની નીતિઓનો અભ્યાસ કરે છે. જાહેર કલ્યાણ એટલે પ્રજાને યોગ્ય રીતે શિક્ષણની સુવિધાઓ મળવી જોઈએ, પ્રજાને યોગ્ય અને સાચી રીતે સારવાર મળવી જોઈએ. તો આ બધું છે જાહેર. હવે આ અભ્યાસમાં આર્થિક નીતિ નિયમોનો ઉપયોગ કરે છે. કેવી રીતે? તો સરકારે શિક્ષણની વ્યવસ્થા ઊભી કરવાની છે, સરકારે શિક્ષણ આપવાનું છે, તો એના માટે ખર્ચ કરવો પડે. પણ ખર્ચ કરવા માટે પહેલાં સરકાર પાસે આવકના સ્ત્રોત કયા? તો સરકાર કરવેરા ઉઘરાવે છે, અથવા તો સરકાર રિઝર્વ બેંક પાસેથી ઉધાર લે છે, અથવા તો રિઝર્વ બેંક સાથે ચર્ચા કરીને નવા નાણાંનું સર્જન પણ કરે છે. તો આ આવક ક્યાંથી થાય, ખર્ચ ક્યાંથી થાય, એ વિશે પણ આ આર્થિક નીતિ નિયમોનો અભ્યાસ કરવામાં આ અર્થશાસ્ત્ર મદદ કરે છે. તો સાધનોનો ઉપયોગ કરવાનો, પણ કયા સાધનો? અર્થશાસ્ત્રના. ક્યાંથી આવક મેળવવી, કઈ બાબતો ઉપર ખર્ચ કરવો. હવે આપણી પાસે બે બાબત નથી કે શિક્ષણ તો આપવું જ છે, પણ આપણે પોલિયો છે કે પછી એલિફન્ટાઇટિસ, એટલે કે આજકાલ તમે લોકો ટીવીમાં એડ જુઓ છો, એ હાથી પગની આપણે બીમારી ખતમ કરવાની છે, ટીબીની બીમારી ખતમ કરવાની છે. ત્રીજી પ્રોબ્લેમ થાય છે કે આપણે સરહદની પણ સુરક્ષા કરવાની છે, આપણે નવા રસ્તા પણ બનાવવાના છે. તો આ બધા ઉપર ખર્ચ કરવાનો છે અને આવકનો સ્ત્રોત કયો? અને ધારો કે આવકના 2થી 3 સ્ત્રોત છે, તો કઈ બાબત ઉપર વધારે ખર્ચ કરવો, કઈ બાબત ઉપર ઓછો ખર્ચ કરવો, તો આ બધાનું ડિસિઝન અને અભ્યાસ કરવામાં આવે છે. બજારમાં હસ્તક્ષેપ કરવો કે નહીં કરવો, તો કેટલો કરવો, એ આપણે હમણાં થોડા ટાઈમ પહેલાં ચર્ચા કરી. ક્યાંથી આવક મળે? સરકારને આવક ક્યાંથી મળે? સરકાર એટલે આપણે બધા, આપણે બધામાંથી જ પ્રતિનિધિ ચૂંટીને આપણે સરકારનું નિર્માણ કરીએ છીએ, તો એ લોકો પ્રતિનિધિત્વ કરે છે. આપણે વોટ આપીએ છીએ, પણ એમાં કઈ રીતે આપણા પૈસાથી જ ખર્ચ થાય છે સરકારને? તો સરકાર કરવેરા ઉઘરાવે છે, સેવાઓની ફી ઉઘરાવે છે, અને આ બધામાંથી કઈ બાબત માટે ખર્ચ કરવો એનો અભ્યાસ કરે છે અર્થશાસ્ત્ર. તો અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર કયું કયું? તો આ ચાર મુદ્દા જુઓ. તો જાહેર કલ્યાણ કોને કહેવાય એ એક તો અર્થશાસ્ત્ર અભ્યાસ કરે છે કે રવિવારે રજાના દિવસે કોઈ એક વ્યક્તિએ ટીવીમાં કયો પ્રોગ્રામ જુઓ એ સરકારનો હસ્તક્ષેપ નથી, પણ બાળકને સારું શિક્ષણ મળે એમાં સરકાર હસ્તક્ષેપ કરે છે. આપણી આવક આપણે ટેક્સ પેમેન્ટ કર્યા પછી બાકીની રકમ કોઈ પણ ઈચ્છા પ્રમાણે ખર્ચ કરી શકીએ છીએ, પણ ફરજિયાત ટેક્સ તો પે કરવો પડે છે. તો આ રીતે હસ્તક્ષેપ કરવો કે નહીં? ધારો કે સરકારને આવક વધી ગઈ, તો સરકાર કરવેરા ઘટાડી પણ શકે છે. આવક નથી વધતી અથવા તો સરકાર પાસે ઘણી આવક હોય તો નવા ખર્ચ પણ કરી શકે છે. તો આ બધું સરકારના અથવા તો જાહેર અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર છે. હવે આપણે જોઈએ કે શું કરવાથી કલ્યાણ વધે. આપણે પ્રાથમિક શિક્ષણ ઉપર વધારે ખર્ચ કરવાથી કલ્યાણ વધે કે હાઈવે, સારા રોડ બનાવવાથી કલ્યાણ વધે કે વૈજ્ઞાનિક શોધખોળો અને દાખલા તરીકે સ્પેસનું સાયન્સ, ટેકનોલોજી એનો ખર્ચ કરવાથી કલ્યાણ વધે? તો આ બધી સેવાઓ આપણે સીધી જ આપીએ કે આપણે સરકાર પોતે જ સ્કૂલો શરૂ કરે કે ખાનગી ક્ષેત્રમાં કોઈ સ્કૂલ શરૂ કરતું હોય એને મારફતે પોતાનો લક્ષ્યાંક પાર પાડે? તો ધારો કે ખાનગી ક્ષેત્રમાં કોઈ સ્કૂલ કે કોલેજ કે શરૂ થાય, ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ થાય, તો સરકાર એના માટે કઈ ગાઈડલાઈન, કઈ મર્યાદાઓ અથવા તો કયા નિયમો બનાવે છે? તો આ બે છે કે કાં તો સરકાર પોતે જ સ્કૂલ શરૂ કરે, ટીચર્સની નિમણૂક કરે, એમને પેમેન્ટ, વેતન આપે, અથવા તો ખાનગી ક્ષેત્રમાં ધારો કે કોઈ સ્કૂલ અથવા તો શિક્ષણની કોઈ પણ સંસ્થા શરૂ કરે તો એને મેનેજમેન્ટ આપે અને પેમેન્ટ પણ આપે, પણ એનું વ્યવસ્થાપન હોય ખાનગી ક્ષેત્ર કરે. તો આ બધી કોઈ પણ એમાંથી એક રસ્તો શું વધારે સારું થઈ શકે એનો આપણે પસંદ કરવાનો હોય છે. એ જાહેર ક્ષેત્રનો અથવા તો અર્થશાસ્ત્રનો અભ્યાસ ક્ષેત્ર છે. આવક હોય, ખર્ચ હોય, લાભ અથવા નફો. હવે આમાં લાભ એટલે દરેક વખતે નાણાકીય નફો જ નહીં, પણ સામાજિક, આર્થિક કોઈ પણ નુકસાન પણ હોઈ શકે અથવા તો લાભ પણ હોઈ શકે. અને નુકસાન પણ કયું થાય? તો જ્યાં સુધી સરકારની ઈચ્છા હોય કે ત્યાં સુધી એ યોજનાનો લાભ પહોંચી ન શકે તો નુકસાન થઈ શકે. શિક્ષણ અપાતું હોય પણ શિક્ષકો હાજર ન રહેતા હોય તો પણ નુકસાન થઈ શકે. તો ગમે તે કારણ હોઈ શકે, એ અર્થશાસ્ત્રના અભ્યાસમાં આવરી લેવાતું હોય છે. હવે શું કરવાથી આર્થિક કલ્યાણ વધે? સેવાઓ સીધી આપવી કે નહીં? શિક્ષણ, આરોગ્ય, વિજ્ઞાન, ટેકનોલોજીનો વિકાસ, સંશોધન, સરહદોનું રક્ષણ, આવક, ખર્ચ, લાભ, નફો, સામાજિક નુકસાન, આ બધું એનું કાર્યક્ષેત્ર છે. હવે આપણે જોઈએ કે આવક ક્યાંથી મળે? તો સરકારની આવકના સ્ત્રોત અથવા તો સાધનો કયા? મને લાગે છે કે આ બુક 20માં પણ તમે વાંચ્યું તો હશે. સિમ્પલ આપણને ખ્યાલ છે કે એ એક તો આપણે કરવેરા ભરીએ છીએ, એ સરકારનું આવકનું મુખ્ય સાધન છે. આવકવેરો છે, જીએસટી છે, જકાત છે, આયાત અને નિકાસ જો આપણે વસ્તુઓની થતી હોય તો એના ઉપર લાગવામાં આવતો ટેક્સ છે. આપણે ફી પેમેન્ટ કરીએ છીએ, આપણે કોઈ ભૂલ કે નિયમોનું ઉલ્લંઘન થતું હોય તો એનો દંડ કે પેનલ્ટી હોય છે. તો આ બધા સરકારની આવકના સ્ત્રોત છે. સરકાર ખુદ વિદેશ વ્યાપાર કરે છે અથવા તો એવો નિયમ પણ બનાવે છે કે પોતે જે પણ વિદેશ વ્યાપાર સાથે જોડાયેલા હોય એની સાથે કોન્ટેક્ટ કરીને એના કર પણ વધારી શકે અથવા તો સામૂહિક રીતે ખાનગી ક્ષેત્ર સાથે મળીને વેપાર કરતા હોય. તો આ બધામાં આવકનો સ્ત્રોત છે. હવે એ જોવાનું છે કે આવકનો હેતુ શું છે. સરકાર જ્યારે કરવેરા ઉઘરાવે છે ત્યારે માત્ર આવકના સાધન તરીકે જ નહીં, પણ એનાથી પરોક્ષ રીતે બીજા પણ લાભો થાય છે. કઈ રીતે? તો સાધનોની પુનઃ ફાળવણી થાય છે કે આપણે ધારો કે કોઈ વ્યક્તિ કરવેરા ચૂકવે છે તો એનો ઉપયોગ શું કરે સરકાર? તો ફ્રીમાં એજ્યુકેશન આપવામાં કરી શકે. તો આપણે આમ તો આપણા બાળકોને એક શિક્ષણ આપીએ છીએ, પણ કોઈ ગરીબને આપણે શિક્ષણ આપતા હોઈએ કે કેમ? આપણે આપતા હોઈએ કે ના આપતા હોઈએ, સરકાર એના આપણા પાસેથી કરવેરા રૂપે ફરજિયાત આવક ઉઘરાવી ને શિક્ષણ પાછળ ખર્ચ કરે છે. જાહેર ક્ષેત્રની સિવિલ હોસ્પિટલ છે, રેફરલ હોસ્પિટલ છે, પ્રાઇમરી હેલ્થ સેન્ટર છે, એમાં પણ ખર્ચ કરે છે સરકાર. તો આ બધા ઉપર સરકાર એ રીતે આવકની પુનઃ ફાળવણી કરે છે, સુવિધાઓ આપે છે. એટલે સરકારનું કામ જ એ છે કે સુવિધાઓ આપવી, પણ એ આપણી પાસેથી આવકનો હેતુ શું છે એ જુએ છે. શક્ય છે કે ક્યારેક આ રીતનું આવકનું ન હોય, પણ ક્યારેક ધારો કે યુદ્ધ ફાટી નીકળે અચાનક કોઈ દેશમાં, તો ત્યારે પણ સરકાર કદાચ ફરજિયાત કરવેરાનું પ્રમાણ વધારી શકે છે. તો આ આવક શું છે, ક્યાંથી મળે અને આવકનો ઉપયોગ ક્યાં કરવાનો છે, એટલે કે એનો હેતુ શું છે. તો આવકનો ઉપયોગ ક્યાં કરવો એના માટે જાહેર સુવિધાઓ પૂરી પાડવી, કે જેમ કે રોડ છે, કનેક્ટિવિટી છે, એ બધાનો પણ ઉપયોગ થતો હોય છે. કારણ કે આપણને સારા રોડ જોઈએ. મોબાઈલ ફોનનું ઇન્સ્ટ્રુમેન્ટ તો આપણે ધારો કે કોઈ પણ સારી કંપનીનું પરચેસ કરીએ, પણ ઉપગ્રહો, સેટેલાઇટ, એની સુવિધા, એનું વૈજ્ઞાનિક સંશોધન, એના પાછળ જે ખર્ચ કરવો પડે છે એ સરકાર કરતી હોય છે. આગળ જોઈએ તો જાહેર હિતનો અભ્યાસ કરવામાં આવે છે જાહેર અર્થશાસ્ત્રમાં, અને સમાજના આર્થિક કલ્યાણનો અભ્યાસ જાહેર અર્થશાસ્ત્રમાં કરવામાં આવે છે. તો આ થયું જાહેર અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર. તો આગળ ઉપર શું, પણ હવે આનું સ્વરૂપ કયું છે? જાહેર અર્થશાસ્ત્ર સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં આવે કે એકમલક્ષી અર્થશાસ્ત્રમાં? વાસ્તવવાદી છે કે આદર્શવાદી? હવે જાહેર ક્ષેત્ર છે એ બધાને એક સમાન રીતે લાગુ પડે છે. એટલે દાખલા તરીકે કરવેરા હોય તો માત્ર કોઈ એક વ્યક્તિ માટે ન હોય, એ સમગ્ર બધા માટે હોય. તો આ વ્યક્તિ જાહેર એકમલક્ષી નથી થતું, પણ એ સમગ્રલક્ષી થાય છે. બીજું વાસ્તવવાદી કે આદર્શવાદી? તો વાસ્તવવાદી તો ખરું જ, કારણ કે એ જે સ્થિતિ છે એનો અભ્યાસ કરે છે અને પછી શું થવું જોઈએ. દાખલા તરીકે અભ્યાસ કરે છે કે સરકાર આ પ્રમાણે કરવેરા ઉઘરાવે છે, એનો આપણે અભ્યાસ કર્યો.
અને આ કરવેરામાં કયા પ્રકારનો ફેરફાર થવો જોઈએ, કરવેરાની આવકનો સરકારે ક્યાં ખર્ચ કરવો જોઈએ, એવા આદર્શવાદી વિધાનોથી માર્ગદર્શન પણ આપે છે. તો વાસ્તવવાદી તો છે જ, આદર્શવાદી પણ છે. એમાં ફરજિયાતપણું પણ લાગુ પડે છે, કારણ કે સરકારે કલ્યાણ માટે જે કામ કરવાનું છે, સરહદોની સુરક્ષા કરવાની છે, આંતરરાષ્ટ્રીય સંબંધોને ધ્યાનમાં રાખવાના છે, વૈજ્ઞાનિક શોધખોળો કરવાની છે, તો આ બધામાં ફરજિયાતપણું છે, ચોઈસ નથી. બજારમાં ગ્રાહક ખરીદે છે ત્યારે એની પાસે ચોઈસ હોય છે, અભિવ્યક્ત પસંદગી હોય છે, વસ્તુ ખરીદવી કે નહીં એની પસંદગી હોય છે. પણ કેટલાક ખર્ચા સરકાર માટે પણ ફરજિયાત હોય છે. ફરજિયાત કરવેરા ઉઘરાવવા પડે છે, કારણ કે સરકારને પણ લોકપ્રિય રહેવું હોય અને જો પણ કરવેરાના દર વધારે તો એની લોકપ્રિયતા ઓછી થઈ જાય. પણ ફરજિયાત સરકારે પણ કરવેરા ઉઘરાવવા પડે છે. ફોર એક્ઝામ્પલ, આપણે કરવેરાનું જ વધારે ઉદાહરણ લેતા હોઈએ છીએ કારણ કે મુખ્ય સોર્સ છે. લાંબા ગાળાનું સરકારની નીતિ હંમેશા લાંબા ગાળાની અથવા તો જાહેર અર્થશાસ્ત્રનું સ્વરૂપ લાંબા ગાળાનું હોય છે, કારણ કે એ 2થી 3ની કોઈ પણ નીતિનું નિર્માણ થાય, રાજકોષીય નીતિ હોય, નાણાકીય નીતિ, તો એનો અમલ લાંબા ગાળા માટે હોય છે, અમુક ટૂંકા ગાળા માટે નહીં. કારણ કે એમાં એક તો એક ખાસ તત્વ રહેલું હોય છે કે સરકારે સાધનો ઊભા કરવાના હોય છે. એ વ્યવસ્થા કરવા માટે, સાધનોમાં ફેરફાર કરવા માટે તાત્કાલિક કંઈ પણ થતું નથી. સ્કૂલ શરૂ કરવી છે, ઓછામાં ઓછો 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ લાગી જાય. આપણને વધારે એન્જિનિયર્સ જોઈએ છે, આપણને વધારે સાયન્ટિસ્ટ જોઈએ છે, તો એ આયોજન માટે પણ સરકારને સમયનો અમુક ગાળો લાગી શકે છે. તાત્કાલિક એ પ્રમાણમાં ઉત્પાદન સાધનોમાં કે પુરવઠામાં ફેરફાર કરી શકાતો નથી, તો એ લાંબો ગાળો હોય છે. રાજકીય પ્રભાવ તો રહેવાનો જ છે. જે પણ પક્ષ સત્તા પર હોય એની મૂળભૂત વિચારધારા આર્થિક નીતિ નિર્માણમાં લાગુ પડતી હોય છે. એટલે અહીંયાથી જ રાજ્યશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર એકબીજા સાથે જોડાયેલા શરૂ થાય છે. પણ અને પરસ્પર આર્થિક નિર્ભરતા પણ હોય છે. પરસ્પર આર્થિક નિર્ભરતા કઈ રીતે? કે અર્થતંત્રની દરેક કામગીરી અલગ અલગ હોય છે. રાજ્ય સરકારને પણ મદદ કરે છે, કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને મદદ કરે છે. નાણાકીય નીતિ અને રાજકોષીય નીતિ બંને સમાન હોય છે. નાણાં પંચ હોય તો એના તરફથી શું ભલામણો થાય છે, રાજ્યની જે પણ સ્થિતિ, આર્થિક સ્થિતિ હોય એ બીજા રાજ્યો સાથે કનેક્ટેડ હોય અને વિશ્વ સાથે આપણે જોડાયેલા છીએ, એટલે વૈશ્વિક સંસ્થાનો પણ પ્રભાવ હોય. તો આમ પારસ્પરિક આર્થિક નિર્ભરતા એ જાહેર અર્થશાસ્ત્રનું સ્વરૂપ હોય છે.
તમે ફરીથી આ પોઈન્ટ છે એને એક વખત રિમાઇન્ડ કરી લો. એટલા માટે ફરજિયાતપણું, લાંબો ગાળો, રાજકીય પ્રભાવ, આર્થિક નિર્ભરતા એ બધા પોઈન્ટ્સને આપણે જાહેર અર્થશાસ્ત્રના સ્વરૂપ તરીકે આપણે ઓળખી શકીએ. અને ફરીથી તમારો એઝ યુઝ્યુઅલ મારો કોન્ટેક્ટ કરવાનો છે. ઈમેલ છે economics@baou.edu.in, Doctor Baba Saheb Ambedkar Open University, SG Highway, Chharodi, Ahmedabad. તમને પ્રોજેક્ટ બનાવવું હોય, આમાંથી જ કોઈ પણ સરકારની એક યોજના પસંદ કરી શકો છો. કઈ રીતે કરવેરા છે, વસ્તુની કિંમત કઈ રીતે નક્કી થાય છે, જાહેર વિતરણ વ્યવસ્થા શું છે, વિષય તમારી પાસે ઘણા છે, પણ તમારે એક નાનો પોતાના આસપાસનો જ વિષય લઈને તમારે અભ્યાસ કરવાનો છે. તમારે આગળથી જે પણ અભ્યાસ કરવાનો હોય, તમારો આ જ્ઞાનમાં વધારો થાય અને સ્વસ્થ રહો. Thank you.
स्वाध्यायः परमं तपः।